Audio Jungle. Audio Jungle.
રાધનપુર હાઇવે પર રફ્તારના રાક્ષસે સર્જ્યો અકસ્માત. ગાડી સવાર દારૂના નશામાં ચૂર હોવાથી અકસ્માત સર્જ્યો છે. ગાડીમાં પોલીસ લખેલા નંબર પ્લેટ મૂકેલ ગાડીનો એક્સિડન્ટ કરતો લાઈવ વીડિયો આવ્યો સામે. દારૂના નશામાં કાર ચાલક ઉપર પુલ પર સામેથી આવતા બાઇક ચાલકને ઉલાળ્યો હતો. સદનસીબે બાઇક ચાલકનો થયો બચાવ. પોલીસના પ્લેટવાળી ગાડીએ કર્યો અકસ્માત. ગાડીમાંથી મળી આવી દારૂની બોટલ. રાધનપુર હાઇવે પર દારૂના નશામાં ચૂર પોલીસ લખેલ પ્લેટ મૂકેલ ગાડી ચાલકે સ્ટેરિંગ પરથી કંટ્રોલ ખોતા બ્રિજ સાથે અથડાઈ હતી. સ્થાનિક લોકોને ગાડી પર શંકા જતા ગાડીનો પીછો કર્યો, વીડિયો ઉતાર્યો હતો. સ્થાનિક લોકોએ ડ્રાઈવરને પકડીને રાધનપુર પોલીસને સોંપ્યો હતો. દારૂના નશામાં ગાડી ચલાવીને એક્સિડન્ટ કરનાર યુવકના પિતા મહેસાણામાં પોલીસમાં નોકરી કરતા હોવાની પ્રાથમિક જાણકારી સામે આવી છે. પ્રવીણ રાવળ, પાટણ.
નરેન્દ્રસિંહ નરેન્દ્રસિંહ.
હે, કઈ જગ્યાએ બન્યું?
હા, આપણે હા, રાપરી હનુમાન ત્યાં આગળ પુલ જો ને, સરદારપુર આગળ, ત્યાં સામેથી ગાડી આવીને ઠોકીને જતી રહી.
હા હા, અને શું બન્યું? તમારા બાઇકને
પાછો ફૂલ દારૂ પીધેલો હતો ભાઈ.
બરાબર ઊભી ના રાખી? ઊભી ના રાખી?
ના, ઊભી ના રાખે, ત્યાંથી હાલતો થઈ ગયો.
તમે કયા ગામના?
હું મોરવાડા, સુઈગામ તાલુકાનો.
શું નામ કીધું તમારું?
નરેન્દ્રસિંહ વાઘેલા.